ઇતિહાસ બન્યા અંગ્રેજ કાળના ત્રણ અપરાધિક કાયદા. રાષ્ટ્રપતિએ ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા, ભારતીય સાક્ષ્ય વિધેયકને આપી મંજૂરી. આઈપીસી, સીઆરપીસી તેમજ ભારતીય સાક્ષર કાનૂનની લેશે જગ્યા. નવી દિલ્હી ખાતે પંડિત મદન મોહન માલવીયની 162મી જન્મ જયંતિની ઉજવણીમાં સામેલ થયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. કહ્યું, મહામનાએ બનારસ હિન્દુ યુનિવર્સિટીના રૂપે દેશને આપી છે ગૌરવશાળી સંસ્થા. માલવીયની 11 ખંડવાળી સંકલિત રચનાના સંકલનનું કર્યું વિમોચન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું શ્રમિકોનું હિત, શ્રમિકોને સમર્પિત કાર્યક્રમમાં વર્ચ્યુઅલી સંબોધન. કહ્યું, ગરીબોની સેવા, શ્રમિકોનું સન્માન અને વંચિતોનું માન અમારી પ્રાથમિકતા. હુકુમચંદ મિલના શ્રમિકોને અર્પણ કર્યા ચેક. ખરગોન જિલ્લામાં સૌર ઉર્જા સંયંત્રનો પણ કર્યો શિલાન્યાસ. કૃતજ્ઞ દેશ આજે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની તેમની જન્મ જયંતિ પર કરી રહ્યો છે નમન. સુશાસન દિવસ તરીકે ઉજવાતી જયંતિ પર દેશભરમાં અનેક કાર્યક્રમોનું આયોજન. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી અટલ સ્મારક પર અર્પિત કરી પુષ્પાંજલિ. દિલ્હીમાં નાતાલની ઉજવણીમાં ભાગ લઈ ખ્રિસ્તી સમુદાયને મળ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. કહ્યું, બાઇબલ અંતિમ સત્યનો સાક્ષાત્કાર કરી મુક્તિ મેળવવામાં આપે છે સંદેશ. ભારતની વિકાસ યાત્રામાં ખ્રિસ્તી સમુદાયની વિશેષ ભૂમિકા. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી રશિયાના 5 દિવસના પ્રવાસે. રશિયાના ઉપપ્રધાનમંત્રી સાથે કરશે મુલાકાત. બંને દેશ વચ્ચે દ્વિપક્ષીય સંબંધોના વિવિધ પાસા પર થશે ચર્ચા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને ગુડ ગવર્નન્સ ડે 2023ની ઉજવણી. સીએમ કાર્યાલય અને એનએફએસના તથા ફાઉન્ડેશન વચ્ચે થયા એમઓયુ. કચ્છના રણોત્સવમાં આવતીકાલે મુખ્યમંત્રીના હસ્તે થશે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું અનાવરણ. સફેદ રણમાં વોચ ટાવર પરથી કાયમી લાઇટ એન્ડ સાઉન્ડ શો થકી પ્રવાસીઓનું કરાશે મનોરંજન. કચ્છના ભવ્ય ઇતિહાસ અને સંસ્કૃતિની કરાવશે ઝાંખી.
અને આજથી 31 ડિસેમ્બર સુધી સવારના 10થી રાતના 10 સુધી અમદાવાદમાં યોજાશે કાંકરિયા કાર્નિવલ. ભવ્યાતિ ભવ્ય ભાતીગાળ સાંસ્કૃતિક મનોરંજક કાર્યક્રમના આયોજન થકી રોજ કરાશે ઉજવણી. સુરક્ષા હેતુ 3 પોલીસ કંટ્રોલ રૂમ કરાયા કાર્યરત.